રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના લાઠ ગામમાં ધોધમાર વરસાદ વરસતા પાંચ કલાકમાં આઠ ઇંચ વરસાદ વરસ્યો હતો. ત્યારે ધોધમાર વરસાદને લઈને લાઠ ગામમાં ચારે તરફ પાણી પાણી જોવા મળી રહ્યું છે. ઉપલેટાથી લાઠ ગામ તરફ જતા કોઝવે પર પાણી ફરી વળ્યા હતા, તો ભારે વરસાદ વરસતા ખેતરો પર પાણીમાં ગરકાવ થયા હોવાનું જોવા મળી આવ્યું છે. ભારે વરસાદને લઈ કોઝવે પર પાણી ફરી વળતા અનેક વાહન ગામમાં ફસાઈ જવા પામ્યા હતા, જેને લઈ ગામમાં મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો.
પૃથ્વીરાજસિંહ ચુડાસમા, લાઠ સરપંચ. રાત્રે બાર વાગ્યાથી અવિરત વરસાદ ચાલુ થયેલ છે, જેમાં સવારે સાત વાગ્યા સુધીમાં આઠ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે અને હાલમાં અવિરત વરસાદ ચાલુ છે. ગામની ફરતે જોઈએ તો જળબંબાકાર જેવી પરિસ્થિતિ સર્જાણી છે. તેમજ અમારા લાઠ ગામે વાહન વ્યવહાર પણ બંધ છે, જેમાં અહીંયા જ વહેલી સવારથી લઈ વિદ્યાર્થીઓ તેમજ મુસાફરો લગભગ ત્રીસથી ચાલીસ જેટલા લાઠ ગામે રોકાયેલા છે. તેમજ એસટી બસ પણ રોકાયેલી છે, અન્ય પ્રાઇવેટ વાહનો પણ રોકાયેલા છે. એટલે બહારથી જે વાડી વિસ્તારમાં મજૂરો છે તે પણ અત્યારે વાડી વિસ્તારમાં જ રોકાયેલા છે અને તેમને પણ સેફ જગ્યાએ રાખેલા છે. એટલે આવી રીતે જળબંબાકાર જેવી પરિસ્થિતિ છે, વાહન વ્યવહાર બંધ છે અને આ આવનારા સમયમાં પણ ઘણી વખત અમે સરકારશ્રીમાં રજૂઆતો કરેલી છે. એટલે જો આવી રીતે કોઈ વાહન વ્યવસ્થા ચાલુ થાય જલ્દીમાં જલ્દી, બસ એ જ અમારી માગણી છે, એ જ વસ્તુ. તેમજ વાવણી લાયક વરસાદ પણ થયો છે તો ખેડૂમાં ખુશીનો માહોલ પણ જોવા મળે છે અને આઠથી દસ ઇંચ જેવો વરસાદ પડી ગયેલ છે. બસ એ જ વસ્તુ.
સરફરાઝ કોડી સાથે C N twenty four news, Upleta.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.